તો જય માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો કોમેડી વિડીયો બનાવવા જઈએ ખેતરમાં, સારું લોકેશન લઈ તમારે બતાવીએ. અમારા સિદ્ધરાજસિંહ બાપુ, સાવનસિંહ બાપુ, મારા ફેન ફોલોઈંગ
અરે આપણ જોવાય તો વિડીયો છે બનાવે.
કિરીટસિંહ.
આપણા મિત્રો તબિયત ખરાબ અને હારા પણ જોડેથી લઈને હેડે.
દોઢાઈ.
પ્યોર હોનું લાવ, પ્યોર ભટુ, પ્યોર હોનું લાવ્યો.
તો અમે આગળ જઈને કોમેડી વિડીયો બનાવીએ, તો વ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી ગાઈસ, આપણા લોકેશન ઉપર આવી જઈએ ખેતરમાં. તો મારા સિદ્ધરાજસિંહ આવી જાય આજ તો અંગાત વિડીયો બનાવવા. અને આપણે સેટઅપ ચાલુ હો.
જય માતાજી. ધોતી પહેરાવી.
હા, માહોલ ગરમ કુંદનભાઈ.
લે ચશ્મા.
તો સેટઅપ ચાલુ હો આપણે.
ચશ્મા તો આવજો પા.
આ રૂમાલે પકડ, મારા શરદી થઈ ગઈ છે કોમમાં.
બાપુ મેહુલસિંહ
જય માતાજી મિત્રો.
દોઢાઈ.
માહોલ ગરમ કુંદનભાઈ, વિડીયો તારે પા.
પથરાયું આ.
આમાં
ચશ્મા લાવ લે.
ફેન ફોલોઈંગ આવી જઈએ ઘણી બધી. હા, તો ગોઠા નહીં સિદ્ધરાજસિંહ બાપુ.
ચશ્મા, એ ચશ્મા, એ ચશ્મા વિડીયો ઉતાર મારો ભાઈ.
હા, ભટરાનો વિડીયો લઈ લે ભટરાનો. હા, ભટરાનો.
ચશ્મામાં તો વિડીયો રહે કાલી.
તો આજ તો કાયદેસર માહોલ ગરમ કરી નાખવાનો હો. અને
જોવાનું ભૂલતા ના.
જોવાનું તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં, તો વ્લોગમાં બન્યા રહો અમારા. તો ફાઇનલી મિત્રો, આપ કોમેડી વિડીયો બનાવવા જઈએ, એનો સેટઅપ તૈયાર થઈ ગયો.
આવા એટલે કમ્પ્લીટ આટલે બોલ.
તો આવું કરો લે.
પણ ટોટેટમાં બાર.
બે ત્રણ પા.
તો મિત્રો અમારે તૈયાર થઈ ગયા એ બધા, દોઢાઈ, જયદીપસિંહ, કિરીટસિંહ.
રોટેટ નો પાડો ને. એ અડધો જ આવે પ્રોડક્ટમાં તો.
અરે એને નહીં આવડે તું પાર કી.
હાલે અડધો જ આવે જો.
તો આપણે હવે કોમેડી
બાર ઉભા રહીએ બાર.
આમ તો હવે લે હું લે બોલ લે બોલ.
વિડીયોનું શૂટિંગ કરવા જઈએ.
આ ધોતી પહેરાયું કરવાનું જોજે.
ના ના, મજબૂત લાગે માં ભાઈ.
તો ગાઈસ, કાલે નવો વિડીયો હારો આવવાનો, એટલે બ્લોગમાં બન્યા રહેજો ને આખો વિડીયો જોજો. તમને ખબર પડી જશે વિડીયો આવે કાલ, જોજો ફાઇનલ.
હા, માં તો શેરા જ નહીં જોય. તો જય માતાજી મિત્રો, આપણા શૂટિંગ ચાલી રહી છે. જયદીપસિંહ બધા સમજાવી.
નંબર પણ ફોન ઓવા લે કે.
અંદર લેવાનું હોય તારા બોય નંબર લઈ લે.
70 65
એવું તાણે તું ડાયરેક્ટ કમ્પ્લીટ ખાલી ખાલી આમ જ કરવાનું ખોલી.
ના લે, ફોન લગાવવાનો.
હા, તો ફોન લગાવવાનો વાત સાચી, પણ નંબર હોય તારા લગાવશે.
70 61 54 02.
70 16 55 70 16 55
ડોન છે યાર, ડોન બનાવ્યો ડોન.
હિન્દીમાં પાછું એવું બોલવા બે જણા.
42 0. મારે એકલાને બોલવાનું 42 01 લે યાર.
કન્ટિન્યુ ભાગ જોવાની મજા આવી જાય, ખાલી બન્યા રહો તમે.
હું ફોન ઉપર.
દોઢા કેવું ચાલે દોઢા?
પછી આ કેવું છે?
કેટલી મહેનત કરીએ ના.
જબ્બર.
હા, શૂટિંગ ચાલે મિત્રો.
પકડી જો ને એકી દાડે માણસ છૂટી જાય. ભાઈ, હું તને સિદ્ધરામ કરો ને એટલે કહેવાનું બરાબર. એ કીટે.
હું તો ના એટલે ઓમ ઓમ કરું ને એટલે બંધ કરી દે. ઓમ તો આપા તો કોઈ ગોઠે ના વાત ખબર ના તો પડે.
એ તો વાત સાચી. તમે આપણે તબેલો બબેલો જોઈએ, આપણે નવું કામ ચાલુ કરવાનું છે પછી.
બરોબર.
તો પણ હવે શું થાય?
હા હા ફોન
એટલે આ તારી ફોન આવ્યો મારે, બરાબર હું વાત કરું.
કોનો? હા,
હલો, ઓ ઓ ઓ, ગોળી લાવવાની મારે, જોવા જવાનું હે તો હાલ જવું પડશે. એ હારું હેડા તાર હું આવું. એ હા, એ હારું.
તારો ફોન હતો યાર.
રમતું મારે ગોળી જોવા જવાનું હોય તો ફોન આવ્યો.
હા હા, તે
લે આ તમે ગોળી પર બેસો.
અને આ તો
આટલી ઉંમરે હવે તો ઘોડી પર બેસે યાર.
આ ભાઈ ગોઠ નહીં ગોળી લાવશો ભાઈ.
અને તમારા ભાઈ નહીં હું.
હા ભાઈ તો ખાજ ના, પણ તમે યાર હા ઊંચું જ થાય.
અરે ગોળી લાવો તો તમારું બધા નોમ નહીં ઊંચું થાય.
જો જો જોતા હતા.
આમ મારા હવા જ ચડશે ઘોડી પર બે.
આ તો બિહાર શું કા.
આ ફેર બીજી ડોસી ના લાવી.
આ તો આઈએ જાય, નક્કી ના કહેવાય.
અરે આ ડોસી રે, આપણે ખાલી એમને ફરવા લાવવાની.
હા, ફરવા તો ચાલે, એ તો વાંધો નહીં.
બરાબર આ ભાઈ તે અમે આવીએ કે તમે?
તે ઘેર જો તમે.
હા, હું જઉં હવે, પેલા મહેમાનનો ફોન આવ્યો તો ગોળી લેવા જવું હે, જોવા જઈએ.
બરોબર.
હા વાંધો નહીં.
હો હાલ આવજો તાન, તમે જાઓ ને પેલા તબેલા જોતા જજો અને આપણે
હા હા, વાંધો વાંધો.
હા વાંધો નહીં.
કોમ તે બાજુ કરવું એ જોજો ભાઈ.
ચાલો કે નહીં જોતા જઈએ અમે.
હા વાંધો, હા હો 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 હો, હા આવજો તાન.
એ હારું હો, આવજો તાન.
હા, હવે આપ તબેલો બબેલો પેલો જોઈને આવીએ.
આમ તો જો આટલી ઉંમર થઈને ગોળી લાવે.
એટલે
શું કરશું? આપણે લાવવું પડશે.
આપડે ડોહાને હવે ગોળીયું કરવી એ તો છોકરા માટે લાવતો હશે.
એવું હોય છે તારે વાત નહીં છે.
ના તાન
આપણે બે જઈએ ને ત્યાં તબેલો કેવો બનાવે છે. થઈ ગયું બાબા કમ્પ્લીટ લે.
હવે જો અમાર સીધા ને
હા
તો ફાઇનલી માહોલ ગરમ થઈ જાય ને એવું શૂટિંગ કરીએ.
આટલા આટલા કેમેરામેન આપવું જો એટલે 100 100 દેખાઈએ.
તો અમારા ચેનલને સપોર્ટ કરજો.
હા પોચે પોચ આપ
બે આઈડી હોય, બે
હા,
ખબર પડી.
ચેનલ હોય એમાં યુટ્યુબ, તો સપોર્ટ કરજો અમારા.
એમ નહીં કે તો હું આપણ બે તો ખબર જ ના હોય. આપણે બે તો મસ્તીમાં જ આટલા હેડતા હોય.
વધતા જ નહીં બોલવામાં તો
હા તો એમ તો કહું.
પછી જો આ તું હવે ટોલાનો વિડીયો ઉતારવા હાલ દે, ટોલાને હાલ દે. તો આ જો તારા હે ને તમારા આટલો બરાબર, તમારે આટલે
એટલે મહિના તો ભાઈ
મજબૂત મારા ભાઈ હું.
આ જો સીધો મમતા સાથે આ સાઈડથી આવતા બરોબર.
આ તો પેલા પેલા રમતા બે ચાર હાલી જ દે થાપો. મેળ આવ્યો, મેળ આવ્યો અમે.
તો આ ડિસ્કસ કરો વિડીયોનું, આગળનું શું થાય તમને બ્લોગમાં બતાવીએ. તો જય માતાજી મિત્રો, આપ વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું અને કાલે ભાગ બીજો આપવાનો હતો, જોવાનું ભૂલતા નહીં. CH રંગીલું કરીને આપી યુટ્યુબ ચેનલ બીજી, એમાં વિડીયો જોઈ લેજો અમારા બધા
તો મિત્રો, આપણો વિડીયો મજબૂત બની ગયો, કાલે અપલોડ થઈ જશે. 9 કે ચલા આજે 9, 9:30 આપણો વિડીયો આવી જશે. તો મજબૂત કિડનેપરનો અને સમજવા લાયક હ, અને જે હવા ઉડતા હોય યુવાન પાળવા માટેનો હ, તો બધો સમજુ લાયક અને કોમેડી બધી રીતે આપણા ભેગો વિડીયો બનાવ્યો. તો કાલ 9, 9:30 આપણો વિડીયો આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.